નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 13/3/2000 પછી વાર થઈ ગયો ગુરુવાર મિત્રો. જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, રોજ આવા બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5800 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 7500 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2100 રૂપિયાથી 2730 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1296 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 1900 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1400 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. ધાણા 1750થી 2300 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.